ઉપલેટામાં વર્ષ બે હજાર અઢારમાં મળી આવેલ બોમ્બકાંડ મામલે ચાલી રહેલા કેસમાં આરોપીને નિર્દોષ છુટકારો આપ્યો છે. ધોરાજીની સેશન્સ કોર્ટમાં ચાલી રહેલા કેસને ચુકાદો આપ્યો. આરોપીનો નિર્દોષ છુટકારો થયો હોવાનું સામે આવ્યું છે. ઉપલેટાની કૃષ્ણા સ્કૂલમાં કુરિયર મારફત મોકલાયો હતો. પાર્સલ બોમ્બની સાથે મળી આવેલ લેટર બાદ બોમ્બ નીકળ્યો. પાર્સલમાં આવેલી ગિફ્ટ અને લેટર અંગેની શંકા થઈ. શંકા બાદ પાર્સલે એમ જ છોડી દેવામાં આવ્યું હતું. મહત્વપૂર્ણ છે કે આ કેસને સોલ્વ કરાયો છે અને આરોપીને નિર્દોષ જાહેર કરાયા છે. ધોરાજીની સેશન્સ કોર્ટમાં ચાલી રહેલા કેસમાં ચુકાદો આપ્યો છે. કોર્ટમાં ચાલી રહેલા કેસને ચુકાદો આપ્યો. આરોપીઓને નિર્દોષ જાહેર કરાયા. છુટકારો આપતા ઉપલેટાની કૃષ્ણા સ્કૂલમાં કુરિયર મારફત મોકલાયો હતો. પાર્સલ બોમ્બ સાથે મળી આવેલ લેટર બાદ બોમ્બ નીકળ્યો હતો. પાર્સલમાં આવેલી ગિફ્ટ અને લેટર અંગેની શંકા થઈ હતી. શંકા બાદ પાર્સલ છે એમ કહી છોડી દેવામાં આવ્યો હતો.
માં ઉપલેટામાં કૃષ્ણા સ્કૂલમાં જે પાર્સલ દ્વારા બોમ્બનો બોમ્બ મોકલાયેલ, એ બોમ્બનો કેસ ડિટેક્ટ થતા આરો પોલીસે આરોપી તરીકે નાથા નાથાભાઈ રવજીભાઈ ડોબરિયાને અટક કરેલ અને આ નાથાભાઈ ઉપર ઓગણીસો નવ્વાણુંનો જે રતિભાઈ પાદરિયાનો ડબલ મર્ડર કેસ હતો એ પણ લાગુ કરવામાં આવેલ. અને આ તમામ કેસ, આ બંને કેસો ધોરાજી સેશન્સ કોર્ટમાં આવેલ, જેમાં અગાઉના કેસમાં ડબલ મર્ડર વાળા કેસમાં દવે સાહેબે, સેશન જજ શ્રી દવે સાહેબે આરોપીને છોડી મૂકેલ અને બાદમાં બીજા ગુનાની ટ્રાયલ ચાલુ થતા અને ડોક્ટર રાહુલ ગુપ્તા કે જે તત્કાલીન કલેક્ટર હતા તેમની જુબાની તથા એચજી પલાચાર્ય સાહેબ પીએસઆઈ ની જુબાની બધું ધ્યાને લઈ અને સેશન જજ સાહેબે એવા તારણ આવેલ કે કલેક્ટર સાહેબે પૂરતી તપાસ કર્યા વગર પરવાનગી આપેલ છે અને પોલીસે તટસ્થ તપાસ કરેલ નથી. આ બધું ધ્યાને લઈ આરોપીને નિર્દોષ ઠરાવી.